નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1360થી 1510, જેતપુર 1021થી 1461, ટીટોઈ 1301થી 1445, હરસોલ 1385થી 1420, મોરબી 1275થી 1535, આંબલિયાસણ 1322થી 1446, ડોળાસા 1150થી 1490, હળવદ 1200થી 1543, વાંકાનેર 950થી 1485, હારીજ 1301થી 1452, વિરમગામ 1233થી 1460, જોટાણા 1280થી 1401, અમરેલી 830થી 1542, સિદ્ધપુર 1150થી 1504, ખાંભા 1354થી 1505, સાવરકુંડલા 1100થી 1541, બહુચરાજી 1250થી 1450, બાબરા 1319થી 1535, વડાલી 1300થી 1480, જસદણ 1100થી 1490, લાખણી 1100થી 1405, કાલાવડ 1200થી 1525, થરા 1380થી 1436, શિહોરી 1345થી 1385, પાટણ 1200થી 1515, ધ્રાંગધ્રા 900થી 1473, અંજાર 1400થી 1474, જામજોધપુર 1050થી 1515, મહુવા 504થી 1515, હિંમતનગર 1150થી 1455, જામનગર 1000થી 1510, ભાવનગર 1050થી 1478, દિયોદર 1350થી 1385, ભીલડી 1310થી 1310, ધારી 1201થી 1531, ધ્રોલ 1310થી 1501.